નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, વાત કરીશું આજે આપણે 19મો હપ્તો જે ખેડૂતનો આવવાનો છે તેને લઈને થોડીક અગત્યની બાબતો. તો કે આ ખેડૂતોના ખાતામાં નહીં આવે પીએમ કિસાનનો હપ્તો. કયા ખેડૂતોના ખાતામાં નહીં આવે દોસ્તો? ખાસ કરીને તમામ ખેડૂતોને વિડીયો એક જરાક મિત્રો શેર કરી દેજો તથા નવા મિત્રો જોડાણા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે ઉપયોગી થવાનો છે. અને હપ્તો હવે મોદીજી ટૂંક જ સમયની અંદર નાખવાના છે, તો ઘણા બધા ખેડૂતોને હપ્તો આવશે નહીં. શાના કારણે નહીં આવે તેની આપણે એક નાના એવા વિડીયોની અંદર વાત કરીશું. દોસ્તો, આ લિસ્ટમાં તમારું નામ નથી ને ક્યાંક તમારું નામ હશે દોસ્તો, તો તમને હપ્તો નહીં મળે. 24 ફેબ્રુઆરીએ આ ખેડૂતોના ખાતામાં નહીં આવે પીએમ કિસાનનો હપ્તો. કયા ખેડૂતો છે તે આપણે આગળ મિત્રો વાત કરીશું વિડીયોમાં. વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે. ભારતના ઘણા બધા ખેડૂતો પાસે ખેતી એ જીવનનો મુખ્ય આધાર રહેલો છે. આજના જમાનામાં ખેડૂતો માટે ખેતી એ પૂરતી આવકનો સ્ત્રોત બની શકે એવી સ્થિતિ રહી નથી. પહેલાના સમયની અંદર એવી સ્થિતિ હતી કે ખેતી ઉપર પોતાનું જીવન નિર્ભર હતું, પરંતુ આજનો સમય કંઈક બદલાઈ ચૂક્યો છે, એટલી બધી ઉપજ થતી નથી. આટલા માટે ખાસ કરીને સરકાર થોડીક એવી આપણને મદદ કરી રહી છે. એવી સ્થિતિમાં દેશની સરકારે ખેડૂતો માટે અનેક પ્રોગ્રામ્સ અને યોજનાઓ હાથ ધર્યા છે, જેમાંની એક યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેને આપણે PM Kisan Yojana તરીકે ઓળખીએ છીએ. અને ઘણા બધા ખેડૂતોને મિત્રો વધારે માહિતી નથી, તે એમ કહે છે કે 2000ના હપ્તાની યોજના. તો આ 2000નો હપ્તાની યોજના કંઈક તમારા ખાતામાં આવશે કે નહીં તેની દોસ્તો વાત આજે થઈ રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ શું છે, એક નાનું એવું મિત્રો આપણે થોડીક એક બાબતોની અંદર ચર્ચા કરી લઈએ એકાદ મિનિટની અંદર. તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એક એવી યોજના છે જે ખાસ કરીને નાની અને મધ્યમતા ધરાવતા ખેડૂતોને નાણાકીય મદદ આપવા માટે શરૂ કરવામાં આવી હતી. અને ત્યાર પછી આ યોજનાનો મુખ્ય હેતુ શાકભાજી, ખાતર, બીજ વગેરેની ખરીદી કરવા તેની સહાય પૂરી પાડવા માટે સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. તેથી જ તેઓ ખેતી સારી રીતે કરી શકે. તો ખાસ કરીને તમે દોસ્તો સમજી ગયા એ રીતે કે ખાસ કરીને પ્રધાનમંત્રી મોદીજીએ આ યોજના છે તે નાના ખેડૂતો માટે શાકભાજી, ખાતર અને બીજની ખરીદી કરી શકે આટલા માટે કરવામાં આવી હતી. આગળ જોઈએ તો કે કેવી રીતે કામ કરે છે આખી આ યોજના. યોજનાનો મુખ્ય લાભ એ છે કે દેશની અંદર તમામ યોગ્ય ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવે. આ 6000 રૂપિયા 3 હપ્તાની અંદર દર 4 મહિનામાં 2000 રૂપિયા એકત્ર કરીને ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે 19મો હપ્તો કેમ અને ક્યારે મોકલવામાં આવશે તેની આપણે આગળ વાત કરીએ. તેની ઘણા સમયથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, તો તેનો આતુરતાનો અંત હવે 24 તારીખે આવી શકે છે. તો દોસ્તો જોઈએ, આ યોજનાનો 19મો હપ્તો આ ફેબ્રુઆરી મહિનાની અંદર જ શરૂ કરવામાં આવશે અને ફેબ્રુઆરી મહિનો શરૂ છે, આજે 9 તારીખ થઈ ચૂકી છે અને 24 ફેબ્રુઆરીના રોજ દેશના પીએમ નરેન્દ્રભાઈ મોદી આ હપ્તાને જાહેર કરવાનું કહ્યું છે.
આ હપ્તો 13 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મોકલવામાં આવશે. તો કયા લોકોને આ હપ્તો નહીં આવે તે કન્ફ્યુઝ હતું, તો દોસ્તો તે કન્ફ્યુઝનું સોલ્યુશન પણ થઈ ચૂક્યું છે. આ યોજનાનો લાભ દરેક ખેડૂતને મળતો નથી. તો કોને નથી મળતો? તો કેટલાક લક્ષણો, એવા લક્ષણો છે જે ધ્યાનમાં રાખવામાં આવ્યા છે, જેમ કે જે લોકોએ પીએમ કેવાયસી નથી કરાવ્યું તેમનો હપ્તો અટકાવી દેવામાં આવ્યો છે. તેમને પ્રક્રિયા પૂર્ણ નથી કરી કેવાયસીની, તેઓને નહીં મળે. ત્યાર પછી ફાર્મર રજિસ્ટ્રી હાલ દોસ્તો શરૂ છે. ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોએ ગંભીરતા લીધી નથી, તો એક વખત ફાર્મર રજિસ્ટ્રી દોસ્તો કરાવી લેજો, અન્યથા તમને 19મો હપ્તો છે તે આપવામાં નહીં આવે. અને ખાસ કરીને બેંક સાથે આધાર કાર્ડ લિંક, એટલે કે મિત્રો એનપીએસ કહેવામાં આવે છે તેને, એનપીએસ પ્રક્રિયા તમે ન કરી હોય તો ખાસ કરીને તમારા બેંક અકાઉન્ટ સાથે કરી લેજો, જેથી તમને જે હપ્તો નાખવામાં આવે એટલે ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટની અંદર આવી જશે. તો દોસ્તો આ ત્રણ પ્રક્રિયા છે તે ન કરી હોય તો ખાસ કરીને તમારું લિસ્ટની અંદર નામ આવશે કે આ લોકોને હપ્તો આપવામાં નહીં આવે. ખાસ કરીને દોસ્તો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા જોડાણા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્ર, અન્ય ખેડૂત મિત્રો છે તેમને વિડીયોની લિંક શેર કરો, જેથી તેમને પણ ઉપયોગી થાય.